હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate Channel ની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર? જોઈ શકો છો, અહીંયા થાય છે અત્યારે લાઈવ લાલ ડુંગળીની હરાજી. મિત્રો, આજે વારની વાત કરું તો વાર છે મંગળવાર. તારીખની વાત કરું તો તારીખ છે 4-11-2025. તો મિત્રો, આજે રોજની જેમ આપણે લાલ અને સફેદ ડુંગળીના બજાર ભાવ જોવા જવાના છીએ. તો મિત્રો, પહેલાં તો તમને આવકની વાત કરી દઉં. આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો 4600 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે અને સફેદ ડુંગળીની આવકની વાત કરું તો 500 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે, બરોબર મિત્રો? તો આજે આપણે આ જ વિડીયોની અંદર બંનેના બજાર ભાવ જોવા જવાના છે. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો ખાસ કરીને તમને રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલની અંદર તમને ડેઇલી હરાજીની વિડીયોઝ, મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. પ્લસ આ વિડીયો હર ખેડૂત સુધી મોકલજો, જેથી કરીને એને ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજના ડુંગળીના લાલ અને સફેદના ભાવ રહ્યા છે. તો બરાબર, ખેડૂત ભાઈઓ સુધી મોકલજો અને જેમ બને એમ આ ચેનલને તમારી માનીને સપોર્ટ કરજો અને આગળ વધારજો. કેવા રહેશે બજાર ભાવ, લાય આપણે જઈએ છીએ હરાજીમાં, જોઈએ છીએ, બરોબર? વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો, કન્ટિન્યુ બિના રહેજો. સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુકની અંદર જોતા હોય આ વિડીયો તો ખાસ કરીને ફોલો કરવાનું પણ ભૂલતા નહીં. ચાલો, હરાજીમાં જઈએ છીએ અને ભાવ જોઈએ.
60 61 62 8 8 64 રૂપિયા 164 65 65 રૂપિયા 100 65 65 રૂપિયા 65 ને 165 64 66 રૂપિયા 166 66 66 ને
250 નો માલ છે. હા, 250 નો માલ છે, 250 નો. હાલો જોવાનું હોય, 250 નો માલ જ છે, 250 નો માલ છે. એક મિનિટ બરાબર સાહેબ, હાલે છે.
ત્રણ વાર એનડીવી.
166 એનબી. હાલો ભાઈ, 36 ડેલી મૂકજો.
166 રૂપિયા થયા છે. તમે જોઈ શકો ક્વોલિટી સાઇઝ વાળું છે. 166 રૂપિયા. ક્વોલિટી થોડીક નબળી છે પણ.
હાલો ભાઈ, ભાઈ એ ભાઈ 41 રૂપિયા 41 41 રૂપિયા 141 41 રૂપિયા 41
41 41, હવે ઓછું કઈ નહીં.
હાલો ભાઈ, 48 ડેલી છે.
41 રૂપિયા 141 41 રૂપિયા 41
48 ડેલી. હાલો ભાઈ, 48.
41 રૂપિયા 141 41 રૂપિયા બોલ ભાઈ 41 41 ને 42 43 45 47 47 47 રૂપિયા 147 47 147 47 ને 48 48 49 50 51 51 ને 52 52 રૂપિયા 52 52.
હાલો ભાઈ, હાલશિયાજી માલ હારો છે હો. હારો 48 ડેલી સુપર છે.
બોલો ભાઈ 53 53 રૂપિયા 53 ને ત્રણ વાર 20 153.
હાલો ભાઈ, 12 ઠેલી મૂકો.
153
પોપટભાઈ ના 200 રૂપિયા 200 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 200 ને ત્યાં ભાઈ કોઈ 200 200 200 ને બોલો ભાઈ કોઈને 200 1 1 રૂપિયા 200 1 1 રૂપિયા 1 1 રૂપિયા 201 1 2 2 રૂપિયા 2 5 10 15 20 25 26 27 38 32 35 37 40 42 50 52 50 રૂપિયા 250 ને
હાલો ભાઈ, બિરાન માટે કરો, ઊંચું કરો. અરે માલ છે સુપર, 4 ઠેલી છે સુપર. હાલ છે, હાલ છે. લાવો, એક થેલી લાવો. માલ છે, એક મિનિટ ઉભા રહેજો. 4 ઠેલી છે,
ત્રણ વાર દીપક.
250 રૂપિયા.
250 રૂપિયા.
જોઈ શકો આ ઉકલ છે ને.
172માં સારી કહેવાય.
272 રૂપિયા થયા છે આ વકલના. ક્વોલિટી તમે જોઈ શકો છો. 272 રૂપિયા 20 કિલોના.
57 રૂપિયા 157 57 રૂપિયા સબાઈ 158 રૂપિયા 58 58 રૂપિયા 58 59 60 61 62 62 રૂપિયા 162 ને.
162 રૂપિયા થયા છે આ વકલના.
70 રૂપિયા 170 70 રૂપિયા 170 70 રૂપિયા 170 70. 71 72 બારિયા તો બધા બોલતા 71 72 73 75 75 75 રૂપિયા 175 75 રૂપિયા 175 ના 76 75 78 79 80 81 81 82 83 84 85 86 88 89 89 રૂપિયા 90 190 90 રૂપિયા 190 90 રૂપિયા 191 92 93 94 95 94 194 ને હવે આ એક ખાલી તો તારે કેટલી એક જાય માલ. 95 96 96 196 96 રૂપિયા 97 98 99 196 96 રૂપિયા પૂરા 200 1 201 201 2 202 3.
મિત્રો, 203 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, ક્વોલિટી સુપર ક્વોલિટી છે. મહુવા માર્કેટિંગ યાર્ડ 20 કિલોનો ભાવ ગયો છે 203.
12 12 રૂપિયા 12 12 13 13 14 15 16 17 17 રૂપિયા 217 17 19 બારિયા 19 20 20 રૂપિયા 220 20 રૂપિયા 20 20 ને 21 21 રૂપિયા 221 21 221.
221 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
11 રૂપિયા 11 11 રૂપિયા 111 11 રૂપિયા 11 11 રૂપિયા 111 12 રૂપિયા 12 12 રૂપિયા 112 12 રૂપિયા 12 12 રૂપિયા 1 1 રૂપિયા 101 22 200 200 ને સોરી 25 225 25 રૂપિયા 225 26 27 28 29 30 31 32 33 35 37 38 38 રૂપિયા 38 રૂપિયા 238 38 રૂપિયા 38 38 રૂપિયા 238 38 39 40 40 રૂપિયા 40 40 40 41 41 41 41 42 42 રૂપિયા 243 43 43 રૂપિયા 243.
243 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, બરોબર સારી ક્વોલિટી છે. 243, 20 કેજી.
એવું હા.
ભાઈ કેટલા? બારિયાને 160 રૂપિયા, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 71, 71 રૂપિયા, 171, 71. ઠેકડો પકડજો યાર. 75, 75 રૂપિયા, 75, 75 રૂપિયા, 75, 75 રૂપિયા, 75, 76, 76 રૂપિયા, 76, 77, 78 રૂપિયા, 77, 78 રૂપિયા, 77 ને 100 78 રૂપિયા, 78. હા ભાઈ, મેં બોલ 78, 79, 80, 80, 80, 80 રૂપિયા, 80, 80 ને 81, 81, 82, 83, 85, 86, 87, 88 રૂપિયા, 88, 188, 88 રૂપિયા બોલ ભાઈ, 188, 88 રૂપિયા, 88 ને ત્રણ વાર રમશીનો 188 રૂપિયા.
187, 187 રૂપિયા 20 કેજી. મિત્રો, નવી ડુંગળી આવી ગઈ છે, જોવો છો. જોઈએ હવે શું ભાવ આવે છે હરાજીમાં.
એ નિપુણ, એ નિપુણ,
બે ગયા પણ.
હાલીભાઈ પાંડે 111 રૂપિયા, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100. ભાઈ નિપુણ ને એક હાથ કરો આમાં તક. 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, હે એક એક રૂપિયા, 102, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા, 116, 16 રૂપિયા, 117, 17, 18, 19, 18 રૂપિયા, 18, 18 ને ત્રણ વાર વિશ્વાસ 118 રૂપિયા.
નવી ડુંગળીનો 118 રૂપિયા ભાવ આવ્યો છે 20 કિલોનો.
100 રૂપિયા, 241 નો માલ છે. 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 2, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 31 કનુભાઈ 231. હાલો સાહેબ, 32, 33, 34, 35, 36, 37, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 244, 44 રૂપિયા, 44, 44 રૂપિયા, 44. આ થાય તો જુઓ. 44 રૂપિયા, 44, 44 રૂપિયા, 44, 45, એકલો હોટલ નો માલ હો. 45, 45 રૂપિયા, 45 રૂપિયા, 45, 45 રૂપિયા, 45 કોના છે? 45, 245, ત્રણ વાર મહેશ ચંદ્રભાઈ 245 રૂપિયા. 8, 9, 9 રૂપિયા, 109 રૂપિયા.
મિત્રો, ક્વોલિટી જોવો, 245 રૂપિયા ભાવ આવ્યો છે 20 કિલોનો, જોઈ શકો છો. એપીએમસી મહુવા, સારી ક્વોલિટી.
2, 2, 3, 4, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 17, 18, 20, 21, 21 રૂપિયા, 221, 21 રૂપિયા, 22, 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 222, 22 રૂપિયા બોલ ભાઈ, 22, 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 222, 23, 23 રૂપિયા, 23, 23 રૂપિયા, 23, 23 રૂપિયા, 223, 23 રૂપિયા, 23, 23 રૂપિયા, 23, 23 ને ત્રણ વાર બારિયા 223 રૂપિયા, 215 ને ત્રણ વાર પહોંચાડી 215.
223 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો, જોઈ શકો છો.
એક મિનિટ, 28, 29, 30, 31, 31. સુપર છે. એક મિનિટ ઉભો રહો, એક મિનિટ. ત્રણ વાર બારિયા 31. હાલો બસ.
મિત્રો, 231 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ક્વોલિટી, 20 કિલોનો ભાવ ગયો છે 231 રૂપિયા. સારો માલ છે. 220 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટીનો જોઈ શકો છો, 20 કિલોનો ભાવ ગયો છે.
90, 190, હે 95, 195, 95 રૂપિયા, 195, 95 રૂપિયા, 195, 95 રૂપિયા, 195, 95 રૂપિયા.
ભરે જો, ભરે જો. ભરત હાલે ભરત. 70 70 થેલા છે, હાલો.
196 મેહુલ, 196, 96 રૂપિયા, 196, 96 રૂપિયા, 196, 96 રૂપિયા, 196 ને 97, 98, 99, 200,
અરે ભરત, સારું છે, નાખ.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 ને 200, 200 ને મેહુલ, 200 ને ત્રણ વાર મહેશ અને 200 રૂપિયા.
200 રૂપિયા પૂરા ભાવ આવ્યો છે મિત્રો 20 કિલોનો.
ભાઈ 51 ને 51, 41, 141, 41 રૂપિયા, 141, 41 ને ભાઈ 41 ના 42, 43, 44, 45, 47, 48, 50, 52, 55, 56, 57, 60, 165, 65 રૂપિયા, 1 65, 63, 64, 65, 66, 70, 70, 72, 75, 76, 78, 81, 82, 91, 92, 95, 91 રૂપિયા આપણા કરો. 191, 91 રૂપિયા, 191, 91 ને 92, 100 ભાઈ હવે અવાજ કરો માં યાર. 192, 92 રૂપિયા, 192, 92 ને 92, 94, 194 ને અપ્સરા.
194 રૂપિયા ભાવ આવ્યા છે, 194, 20 કેજી.
212, 12 રૂપિયા, 212 ને 15, 215, 15 રૂપિયા, 216, 21, 221, 21 રૂપિયા, 222, 225, 26, 226, 26 રૂપિયા, 27, 28, 29, 30, 31, 31, 231, 32, 33, 34, 35, 36, 38, 38, 38 રૂપિયા 239, 38, 38, 239, 239, 39 ને 40, 41, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા, 246,
આગળ કેટલામાં ગઈ કે?
52, 47, 247, 47 રૂપિયા, 247 ને 48, 248, 48 ને 49, 50, 250 ને ત્રણ વાર આરતી ભાઈ. હવે શરૂમાં બોલતો નહીં.
250 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, ક્વોલિટી જોઈ શકો.
96 રૂપિયા, 96, 97, 98, 99, 99 રૂપિયા આપણા ખાન. 200, 201, 1 રૂપિયો, 201, 1 રૂપિયો, 201, 1 રૂપિયો, 202, 203, 3 રૂપિયા, 203, 4, 5, 6, 7, 7, 6 રૂપિયા આપણા. 206, 6 રૂપિયા, 206, 6 ને ખાન 8, 208, 208 ને 9, 209 ને ત્રણ વાર એસ છે. તૈયાર આપણા 200 ને.
209 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો 20 કિલોની.